આપણું શાસ્ત્ર, આપણું કેલેન્ડર, આમ ઘણીવાર આપણને એવું થાય કે આ પણ આપણા દરેક વાર સાથે પણ આપણો દેવ અને આપણી દેવી જોડાયેલી છે. સોમવાર તો શંકરનો વાર, એમ મંગળ એટલે માતાજીનો વાર. તિથિઓની પણ વિશેષતા. આજે વિનાયક ચોથ અને માની નવ સ્વરૂપો એટલે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી, આવા માના સ્વરૂપોના ગુણગાનના પંચમ દિવસના આપણા આ સત્રે મા અંબાના ભક્તો દ્વારા ઋષિકુમાર પૂજની જોગીદાદા પી વ્યાસના શ્રી મુખેથી માના ગુણગાનના ગાન ગવાઈ રહ્યા છે, ત્યારે મુખ્ય આયોજક, મુખ્ય મનોરથી પરિવારો પૈકીના મુખ્ય મનોરથી એવા રાજુભાઈ ઠક્કર, પૂજની ત્રિભુવન બાબા, આત્મારામભાઈ, અરવિંદભાઈ ઠક્કર પરિવારના ભાઈઓ બહેનોને વિનંતી કરીશ કે આપ પુરાણ પૂજન, વક્તા પૂજન અને આરતી સંપન્ન કરશો તેવી વિનંતી સાથે, જેમને સતત ચાર વર્ષ થયા દેવી ભાગવતના આયોજનમાં સહભાગીપણું સાંપડી રહ્યું છે, એ જગદંબાની અસીમ કૃપા ગણી શકાય. મેં અગાઉ પણ કહ્યું હતું ને આજે પણ એક જ મિનિટમાં એ જરા ઉલ્લેખ કરી અને હું વિધિ વિધાન માટે ભૂદેવોને સંચાલન સોંપું એ પૂર્વે બે હજાર એકવીસમાં આ માના આંગણે જ આજ પરિવારના યજમાન પદે શ્રીમદ દેવી ભાગવત, બહુચરાજીના આંગણે બે હજાર બાવીસમાં પણ શ્રીમદ દેવી ભાગવતમાં પણ આજ પરિવાર યજમાન પદે જોડાયેલું. બે હજાર ત્રેવીસમાં વૈષ્ણવ દેવીમાં પણ શ્રીમદ દેવી ભાગવતની કથાનો આજ યજમાન સદભાગી બનેલો અને ફરી માની કૃપાથી બે હજાર ચોવીસમાં પણ આજ પરિવારને માના ગુણગાનના આવા દિવ્ય આયોજનના સહભાગી થવાનું, સદભાગી થવાનું જે સૌભાગ્ય સાંપડ્યું છે એ આ પરિવાર માટે ગૌરવનો વિષય ગણી શકાય. આરતી અને પૂજન વિધિ સંપન્ન કરીએ.